એટલી સેન્સર ગરમીની અંદર આ કૂતરી સવારની અહીંયા વાણેલી છે, બચ્ચાને છે. તો ચાર બચ્ચા છે, એમાંથી એક બચ્ચું તડકાના હિસાબે મરી ગયું છે. આને રેસ્ક્યુ કરવાની કોશિશ અમે કરીએ છીએ, પણ કૂતરી અહીંથી આગી પાછી થતી નથી. એમ તો એના ઉપર અમે પાણીનો ફુવારો વગેરે પણ ઠંડક માટે નાખેલો. જો કૂતરી અહીંથી હવે હટે તો પછી એનું કંઈક રેસ્ક્યુ કરવાની કોશિશ કરીએ. એટલી ગરમીમાં આ રીતના છે. એક બચ્ચું મરી પણ ગયું છે એનું. ચાર બચ્ચા છે. એટલી ગરમીમાં કૂતરી અહીં વાણી તો ગઈ છે, પણ એને રેસ્ક્યુ કરવી પડશે. ઘણી મહેનત કરેલી છે, પણ કૂતરી અહીંથી આગી પાછી થતી નથી. આ જે પાણી છાંટેલું હતું એ પણ સુકાઈ ગયું છે અહીંયા. એમ તો બાજુમાં વ્યક્તિ છે તો ભાઈ બોલતી નથી, પણ એના બચ્ચાને અડવાથી એ બોલે છે કે નહીં એ અમે ચેક નથી કર્યું, પણ હવે ચેક કરવું કેમ એ જ વિચારીએ છીએ. જો એ થોડી દૂર થાય અહીંથી તો એને અમે રેસ્ક્યુ કરી શકીએ એમ. ચાર બચ્ચામાંથી એક તો મરી ગયું છે અને તડકોય ધૂમ છે. તો આવી પરિસ્થિતિ છે. help કરવા માંગીએ છીએ, પણ help કઈ રીતના કરવી એવું વિચારીએ છીએ. આ ખાડાની અંદર પણ ડૂબકી લગાવી અને ઉપર આવે છે. તો હવે વિચારીએ છીએ કે શું કરવું. અને આપણે બિસ્કીટ અને રોટલી પણ આપેલી છે, પણ એ પણ ખાતી નથી.
તને કાઢે તો હું ભાગા, મને કાઢે તી ભાગે.
આનું કરવું શું એ વિચાર કરીએ છીએ. તો આ નીચે જે બચ્ચા છે
હવે થોડું ઓઇલ લીધું તો સારું હતું.
એમાંથી એક મરી ગયેલું છે. તો આ અમારું ફાયર બ્રિગેડ આવી ગયું છે. હાલો ભાઈ, મયુરભાઈ,
નળી ભેંસ નથી આવી.
આ થોડી ઠંડક મળે એના માટે આપણે થોડુંક આને કરી દઈએ.
પણ યાર ક્યાં ભૂગે?
પવન લાગે આવવાની.